પ્રાતિજમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. કોડિયારકુવા અને માળ વિસ્તારમાં બે જૂથ વચ્ચે બોલાચાલી બાદ સામસામે હથિયારો ઉછળ્યા હતા. સ્ટ્રીટ લાઇટો બંધ કરીને પથ્થરમારો કરાયો હતો. ઘટનામાં રાજુભાઈ કાંતિભાઈ રાઠોડનું ગંભીર રીતે ઘાયલ થતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા, પરંતુ હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.
અમારા મોટા માઢના અંદર એકદમથી બધા બસો અઢીસો માણસનું ઝોલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને અને માર્યો અને પેલા ભાઈને ખેંચીને અને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મહેલાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખામાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મહેલામાં અમારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોનું બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માઢનો.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ શહેરમાં મોટા માઢપા વિસ્તારમાં આવેલા છે ગઈકાલે જૂથ અથડામણ થઈ હતી. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે ઇકો ગાડીમાં પથ્થરમારાને લઈને પણ ઇકો ગાડીના કાચ પણ તૂટી ગયા હતા. પથ્થરમારાને લઈને પણ એક વ્યક્તિનું ઘટના સ્થળે પણ મોત થયું હતું. જે પ્રકારે આ વિસ્તારની અંદર પોલીસનો પણ હાલ તો બંદોબસ્ત ગોઠવી દેવામાં. આ વિસ્તાર મોટાભાગના જે વિસ્તારમાં રહેતા લોકોનો પણ ગઈકાલે રાતે સ્ટ્રીટ લાઇટ બંધ કર્યા બાદ પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ વિસ્તારની અંદર જે લોકો જે પથ્થરમારાને લઈને પણ ભયમુક્ત થયા, ભય ભયભીત થયા હતા. આ જે જગ્યા પર જોઈ શકાય કે મોટા પ્રમાણમાં પથ્થરો જોવા મળી રહ્યા છે. પથ્થરોના આ જે પથ્થરમારાને લઈને પણ વિસ્તારનો લોકો પણ જે ભય હતો, જે ભયનો પણ માહોલ અનુભવી રહ્યા છે. પોલીસ સાથે હાલ તો બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવી છે અને એક વ્યક્તિને પથ્થરમારાને લઈને પણ ઘટના સ્થળે મોત થયું હતું. તે સારવાર અત્યારે હાલમાં પીએમ માટે ખસેડી દેવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે મોટી પ્રમાણમાં રેલી કાઢવામાં આવી હતી. રેલી બાદ તેમને આ વિસ્તારના જે બજારો છે બજારો બંધ કરવામાં આવ્યા છે. હાલ તો પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવ્યા છે. સત્તર સહિત ત્રીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
ગોંડલના મહેતા ખંભાળિયા પાસે અકસ્માત સર્જાયો છે.